ભૂપેન્દ્ર પટેલ સરકારની કેબિનેટની બેઠક. કેબિનેટની બેઠકમાં મંત્રીઓને ખાતા સોંપવામાં આવશે. થોડી વારમાં મંત્રીઓને સોંપાયેલા ખાતાની જાહેરાત થશે. યથાવત રખાયેલા મંત્રીઓના ખાતા યથાવત રહે તેવી પૂરી શક્યતા. ઋષિકેશ પટેલ અને કનુભાઈ દેસાઈના ખાતામાં કોઈ ફેરબદલ નહીં, સૂત્રો તરફથી આ જાણકારી મળી રહી છે. કુંવરજી બાવળિયા, પરસોત્તમ સોલંકીના ખાતા પણ યથાવત રહેશે. જીતુ વાઘાણીને પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ વિભાગ આપવામાં આવે તેવી શક્યતા છે, તો અર્જુન મોઢવાડિયાને કૃષિ અને પશુપાલન વિભાગ અપાય તેવી શક્યતા છે. પીસી બરંડા પૂર્વ આઈપીએસ હોવાને કારણે ગૃહ રાજ્યમંત્રી બનાવાય તેવી શક્યતા છે, તો નરેશ પટેલને વન, પર્યાવરણ અને આદિજાતિ વિકાસ વિભાગ આપવામાં આવે તેવી શક્યતા સૂત્રો તરફથી વ્યક્ત કરવામાં આવી છે. તો રમણ સોલંકીને માર્ગ મકાન વિભાગ સોંપાય તેવી શક્યતા છે. નવા મંત્રીઓ કેબિનેટ બેઠક માટે પહોંચી ચૂક્યા છે. મનીષાબેન વકીલને મહિલા અને બાળ કલ્યાણ મંત્રાલય સોંપાય તેવી શક્યતા છે. કાંતિભાઈ અમૃતિયાને શહેરી વિકાસ રાજ્યમંત્રી બનાવાય તેવી શક્યતા છે. નવા મંત્રીઓને ખાતાની વહેંચણી, કેબિનેટ બેઠકમાં ખાતા સોંપવામાં આવ્યા. નવા મંત્રીઓને ખાતાની વહેંચણી કરવામાં આવી. તો પહેલી કેબિનેટ બેઠક અને તેમાં નવા મંત્રીઓને ખાતાની વહેંચણી કરવામાં આવી. નવા મંત્રીઓને ખાતા સોંપવામાં આવ્યા. કેબિનેટ બેઠકમાં તમામ મંત્રીઓ પહોંચી ચૂક્યા છે અને ખાતાની વહેંચણી કરવામાં આવી રહી છે. નવા મંત્રીઓને ખાતાની વહેંચણી, કેબિનેટની બેઠકમાં જે મંત્રીઓ પહોંચ્યા, કેબિનેટની બેઠકમાં ખાતાની વહેંચણી કરવામાં આવી રહી છે. તમામ નવા મંત્રીઓ કે જે કેબિનેટ બેઠકમાં હાજર છે, નવા મંત્રીઓને ખાતા સોંપવામાં આવી રહ્યા છે. જે ચર્ચાઓ અને અટકળો અત્યાર સુધી ચાલી રહી હતી, થોડી વારમાં મંત્રીઓ બહાર નીકળશે અને આ સાથે જ કયા મંત્રીને કયું ખાતું સોંપવામાં આવ્યું છે તે પણ સામે આવશે. કેબિનેટની બેઠક પૂર્ણ થઈ છે. નવા મંત્રીઓને ખાતાની વહેંચણી કરવામાં આવી છે. થોડી વારમાં જ તેની સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવશે. કેબિનેટની બેઠક પૂર્ણ થઈ ચૂકી છે અને થોડી વારમાં જ જે ખાતાની જાહેરાત કરવામાં આવશે, કયા મંત્રીને કયું ખાતું સોંપવામાં આવ્યું છે તેની જાહેરાત કરવામાં આવશે. યથાવત રખાયેલા મંત્રીઓના ખાતા પણ યથાવત રહે તેવી શક્યતા જાહેર કરવામાં આવી છે. ત્યારે થોડી વારમાં સત્તાવાર જાહેરાત થઈ જશે. નવા મંત્રીઓને ખાતા સોંપવામાં આવ્યા છે. કેબિનેટની બેઠક પૂર્ણ થઈ ચૂકી છે અને સત્તાવાર જાહેરાત થોડી વારમાં કરવામાં આવશે. કયા મંત્રીને કયું ખાતું સોંપવામાં આવ્યું છે તે થોડી વારમાં જ જાહેર થશે. સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. કેબિનેટની બેઠક પૂર્ણ થઈ ચૂકી છે.
તમામ નવા મંત્રીઓને ખાતાની વહેંચણી આ કેબિનેટની બેઠકમાં કરવામાં આવી. તો તમામ નવા મંત્રીઓ કે જે આ કેબિનેટ બેઠક માટે પહોંચ્યા હતા, કેબિનેટ બેઠક પૂર્ણ થઈ ચૂકી છે અને થોડી વારમાં મંત્રીઓ બેઠકમાંથી બહાર નીકળશે. કેબિનેટની બેઠક પૂર્ણ થઈ ચૂકી છે અને ખાતાની વહેંચણી પણ કરી દેવામાં આવી છે. સત્તાવાર જાહેરાત કયા મંત્રીને કયું ખાતું સોંપવામાં આવ્યું છે, જે યથાવત રખાયેલા જે મંત્રીઓ છે તેમનું ખાતું પણ યથાવત રહે છે કે નહીં તેને લઈને પણ જાણકારી સામે આવશે. નવા મંત્રીઓને કયા ખાતા સોંપવામાં આવ્યા છે તેની જાણકારી પણ સામે આવશે. થોડી વારમાં જ મંત્રીઓ બહાર નીકળશે. કેબિનેટની બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. ભૂપેન્દ્ર પટેલ સરકારની નવી કેબિનેટની બેઠક અને આ બેઠક પૂર્ણ થઈ ચૂકી છે અને ખાતા પણ સોંપી દેવામાં આવ્યા છે. નવા મંત્રીઓને ખાતા સોંપવામાં આવ્યા છે. કયા મંત્રીને કયું ખાતું સોંપવામાં આવ્યું છે તે થોડી વારમાં સત્તાવાર રીતે જાહેર કરવામાં આવશે. જે મંત્રીઓને યથાવત રાખવામાં આવ્યા છે તેમના ખાતા પણ યથાવત રહે છે કે નહીં તેની પણ જાણકારી પ્રાપ્ત થશે. નવા મંત્રીઓને ખાતાની વહેંચણી કરી દેવામાં આવી છે. થોડી વારમાં સત્તાવાર જાહેરાત થશે. કેબિનેટની બેઠક પૂર્ણ થઈ ચૂકી છે તો થોડી વારમાં મંત્રીઓ બહાર નીકળશે. જોઈ શકો છો આ દ્રશ્યો, જે કેબિનેટની બેઠક મળી તેના દ્રશ્યો છે. તમામ જે નવા મંત્રીઓ તેમના ચહેરા ઉપર જે સ્મિત અને ઉત્સાહ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે. હિરેન, જે કેબિનેટની બેઠક મળી તેના આ દ્રશ્યો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. ખાતાની વહેંચણી પણ કરવામાં આવી હશે. ક્યાં સુધીમાં સત્તાવાર જાહેરાત?
નવરચિત મંત્રીમંડળ ભૂપેન્દ્ર પટેલનું તેમની પહેલી કેબિનેટ મળી અને હવે કેબિનેટ થોડી વારની અંદર પૂર્ણ થશે. મંત્રીઓને તેમના ખાતા મુખ્યમંત્રી તરફથી ફાળવવામાં આવ્યા છે, પરંતુ હજુ એ મીડિયા સુધી ચોક્કસ માહિતી અથવા તો સત્તાવાર માહિતી નથી પહોંચી કે ક્યાં કયું ખાતું ક્યાં મંત્રીને આપવામાં આવ્યું છે. કેબિનેટ મંત્રીને યથાવત રહ્યા છે, તેમના ખાતામાં કોઈ ફેરફાર છે કે તેમના ખાતામાં યથાવત રાખવામાં આવ્યા છે. એ જ રીતે જે નવા મંત્રી તરીકે ઉમેરાયા છે કેબિનેટની અંદર તેમને કયા પ્રકારના ખાતા આપવામાં આવ્યા છે, રાજ્યકક્ષાના મંત્રીઓને કયા પ્રકારના ખાતા આપવામાં આવ્યા છે. કેબિનેટની અંદર ખાતાની ફાળવણી ચોક્કસથી થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી મીડિયા સમક્ષ આ સત્તાવાર માહિતી નથી આવી. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી છે પિયુષ લેવા. શક્ય હશે એટલા દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરશે. થોડી વારની અંદર આ કેબિનેટ બેઠક એ પૂર્ણ થાય એ પ્રકારની માહિતી અહીંયા જોવા મળી રહી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની વ્હીકલ અહીંયા લાગી ગયું છે, એની ગાડી અહીંયા આવી ગઈ છે અને એના ઉપરથી જ આ અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. બીજી તરફ સીએમનો કાફલો પણ રેડી થઈ ચૂક્યો છે. સીએમ સિક્યુરિટી પણ એમના કાફલા સાથે પહોંચી ચૂકી છે. કારણ એ પણ છે કે અમદાવાદની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનો આજે અભિવાદન સમારોહ છે. એ સમારોહની અંદર પણ મુખ્યમંત્રી પહોંચે એ પ્રકારેની વાત સામે આવી છે. એમાં જવા માટે જો મુખ્યમંત્રી રવાના થતા હોય તો થોડી વારની અંદર જ આ કેબિનેટ બેઠક પૂર્ણ થશે. એ જ રીતે વાત કરીએ તો અમદાવાદમાંથી આજે મંત્રી બનેલા દર્શનાબેન વાઘેલા એ પણ કેબિનેટની અંદર છે અને એ પણ આ સમારોહની અંદર પહોંચે તે પ્રકારેની માહિતી હાલ મળી રહી છે. તો થોડી વારની અંદર આ બેઠક પૂરી થશે એ પ્રકારેની માહિતી સામે આવી છે. મોટા ભાગે ફેરફાર થવાની જે વાત છે તો યથાવત રહેલા મંત્રીઓના ખાતામાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે, જે અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, કારણ કે મોટું આ મંત્રીમંડળ બન્યું છે અને પહેલાંથી જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે વધારે ખાતા છે. એ ખાતા એમનો કાર્યભાર હળવો કરવાની જે વાત છે એ કાર્યભાર તેમનો હળવો થાય, એમની પાસેના કેટલાક ખાતાઓ અન્ય કેબિનેટ મંત્રી પાસે જાય એ પ્રકારેની વાત છે. નાયબ મુખ્યમંત્રી બન્યા છે હર્ષ સંઘવી, તેમની પાસે પણ મુખ્યમંત્રી પાસે રહેલા કેટલાક ખાતાઓ જાય એ પ્રકારેની વાત પણ સામે આવી છે.
જી, આભાર હિરેન તમામ જાણકારી આપવા માટે. તો થોડી વારમાં જ સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. નવા મંત્રીઓને ખાતાની વહેંચણી કરી દેવામાં આવી છે. કેબિનેટ બેઠકની અંદરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયેલા છે. હિરેન, થોડી વારમાં સત્તાવાર જાહેરાત કરવામાં આવશે તેવી વાત કરવામાં આવી રહી છે. ક્યાં સુધીમાં જાહેરાત થઈ શકે છે અને અત્યાર સુધી જે ચર્ચાઓ ચાલી રહી છે, કોને કયું ખાતું મળશે તેને લઈને અત્યારે શું ચર્ચાઓ ચાલી રહી છે?
જો ચર્ચા શું ચાલી રહી છે એની વાત કરીએ તો આ ચર્ચા ઊભી થઈ છે, એક ફેક યાદી એ સોશિયલ મીડિયામાં ફરી રહી છે અને એના આધારે જ આ ચર્ચા છે, એ સિવાયની કોઈ ચર્ચા નથી. સત્તાવાર માહિતી પણ સરકાર તરફથી હજી સુધી મળી નથી કે કોને કયું ખાતું સોંપવામાં આવ્યું, પરંતુ આજે કેબિનેટ મળી, હવે થોડી વારની અંદર ખાતાની ફાળવણી થશે. કારણ એ છે કે આવતીકાલે એકમાત્ર દિવસ એ શરૂ દિવસ છે, ધનતેરસનો દિવસ છે. નવા જે મંત્રીઓ છે તેમણે તેમનો પદભાર સંભાળવા માટે આ એક દિવસ છે અને એ પછી દિવાળીના તહેવારોની રજા શરૂ થઈ જાય છે. 8 દિવસ જેટલું આ મિની વેકેશન પડવાનું છે અને એના કારણે જ કાલે તમામ મંત્રીઓ પોતાનો પદભાર સંભાળે એ પ્રકારેની વાત સામે આવી છે. કેટલાય મંત્રીઓએ એ પ્રકારેની તૈયારી પણ કરી દીધી છે, કારણ કે પછી સીધી વાત લાભ પાંચમ સુધી જાય એ પ્રકારેની વાત પણ છે. કારણ કે સરકારે 2 રજાઓ આપી અને જે રજાઓ હતી તેની 8 દિવસના મિની વેકેશનમાં કન્વર્ટ કરી દીધું છે. સરકારી મિની વેકેશન છે અને એટલા માટે જ આવતીકાલે ધનતેરસના દિવસે મોટાભાગના મંત્રીઓ એ પોતાનો પદભાર સંભાળી લે. પદભાર સંભાળવા માટે તેમને ખાતાઓની ફાળવણી થઈ ચૂકી હોય એ જરૂરી છે, તેમને તેમના કાર્યાલયોની ફાળવણી થઈ ચૂકી હોય એ જરૂરી છે અને એના માટે થઈને જ અત્યારે એ ખાતાની ફાળવણીની પ્રક્રિયા શરૂ છે. ખાતાની ફાળવણીની પ્રક્રિયા થશે ત્યારબાદ ઝડપથી જ નેમપ્લેટ લાગવા માંડશે. સ્વર્ણિમ સંકુલ 1 અને 2ની અંદર નીચે નેમપ્લેટ લાગશે, જે તે કાર્યાલયમાં જેને ફાળવવામાં આવ્યું હશે તેની પણ ત્યાં નેમપ્લેટ લગાવવામાં આવશે. તો આ બધી પ્રક્રિયાઓ એ છે કે હવે સરકારી પ્રશાસને કરવાની છે. એકવાર સરકાર એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાતાની ફાળવણી કરી દે, સામાન્ય વહીવટ વિભાગ એની જાહેરાત કરશે અથવા તો એનું નોટિફિકેશન બહાર પાડશે. બાકી જે સરકારી પ્રક્રિયા છે એ સરકારી વિભાગે જેના અંડરમાં આવે છે, માર્ગ અને મકાન વિભાગ હોય, ટ્રાન્સપોર્ટ કમિશનર હોય, કારણ કે વાહનો પણ ફાળવવાના છે. સરકારી વાહનો ટ્રાન્સપોર્ટ કમિશનર ફાળવતા હોય છે, એટલે આ યાદી એમની પાસે જશે એ પછી તુરંત એ સરકારી વાહન ફાળવવાની પ્રક્રિયા હાથ ધરશે. બીજી તરફ નેમપ્લેટ લગાવવાની વાત છે, એ ઓફિસો સાફ સફાઈ ચોક્કસથી થઈ ગઈ છે, પરંતુ ત્યાં નવી સામગ્રી પણ મૂકવી પડશે અને એ તમામ નવી સામગ્રી મૂકવાનું કામ એ અલગ અલગ 2-3 ડિપાર્ટમેન્ટનું આવતું હોય છે. માર્ગ અને મકાન વિભાગનું પણ આવતું હોય છે, સાયન્સ અને ટેકનોલોજી વિભાગનું પણ આવતું હોય છે, સામાન્ય વહીવટ વિભાગનું પણ એ કામ હોય છે. એટલે આ તમામ સરકારી વિભાગો એ પ્રક્રિયા શરૂ કરતા હોય છે. આવતીકાલે જો આ નવનિયુક્ત મંત્રીઓને પદભાર સંભાળવો છે તો એમનું કાર્યાલય એ તૈયાર કરી અને સરકારી પ્રશાસને આપવું પડશે અને એના માટે આ ઝડપ વધારવી પડશે. જી.
જી બિલકુલ, આભાર હિરેન તમામ જાણકારી આપવા માટે. તો જે નિયુક્તિ થવાની છે થોડા દિવસમાં જ, જિલ્લાના પ્રભારી મંત્રીની નિયુક્તિ પણ થોડા સમયમાં જ કરવામાં આવશે.